Dahod જિલ્લાના દેવગઢ બારિયા તેમજ ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં કરોડો રૂપિયાના કૌભાંડ મામલે પોલીસ દ્વારા રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તાત્કાલિન TDO દર્શન પટેલની ધરપકડ કરી છે, જેમને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા બંનેના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ગત ચોવીસ એપ્રિલના રોજ ડીઆરડીએ નિયામક દ્વારા પાંત્રીસ એજન્સીઓ સામે રૂપિયા એકોતેર કરોડના કૌભાંડ સંદર્ભે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ કેસની તપાસ દરમિયાન મનરેગાના અલગ અલગ સ્તરના કર્મચારીઓ અને અધિકારીઓની અટકાયત કરીને તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. જ્યારે આજે અધિકૃત ના હોવા છતાં માલ સપ્લાય કરવા બાબતે તેમની શંકાસ્પદ ભૂમિકા જણાઈ આવતા બળવંત ખાબડ અને તત્કાલીન TDO દર્શન પટેલની ધરપકડ કરીને તેમને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે બંને આરોપીઓના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. દાહોદ જિલ્લાના બે તાલુકામાં એકોતેર કરોડના ભ્રષ્ટાચાર કૌભાંડમાં ભાજપા સરકારના મંત્રી પુત્રોની સંડોવણી બાદ થયેલ ધરપકડ અંગે ભાજપા સરકારના મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું હતું કે મનરેગા યોજના ગરીબ શ્રમિક વર્ગને એકસો દિવસના રોજગારની ગેરંટી કાયદા હેઠળ રોજગાર આપવાને બદલે ભાજપના નેતાઓ અને એમના મળતિયાઓએ ખિસ્સા અને તિજોરી ભરવાનું કામ કર્યું છે.
મનરેગાની યોજનામાં ગેરરીતિ સબબ ડીઆરડીએ નિયામક શ્રી દ્વારા ચોવીસ એપ્રિલના રોજ એફઆઈઆર દર્જ કરાવી હતી. આ એફઆઈઆર અન્વયે તપાસ દરમિયાન જે તે સમયમાં નાગાળામાં પાંચ જેટલા મનરેગાના અલગ અલગ સ્તરના અધિકારી કર્મચારીને અટક કરી તેમના જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. અને આજે તપાસ દરમિયાન બળવંત ખાબડ કે જેઓ રાજ કન્સ્ટ્રક્શન પીપરોના ઓનર છે, કે જેમણે પોતે અધિકૃત ના હોવા છતાં માલ સપ્લાય કરવા બાબતે અથવા અધૂરો માલ સપ્લાય બાબતે નો રોલ જણાઈ આવતા તેમને અટક કરવામાં આવેલા છે. અને દર્શન પટેલ કે જેઓ તત્કાલીન TDO હતા તેમને પણ ફરજમાં નેગ્લિજન્સી અને ગુનાહિત કૃત્ય માટે અટક કરવામાં આવ્યા છે અને બંનેના રિમાન્ડની માંગણી કરતા દિન પાંચના રિમાન્ડ મંજૂર થયા છે અને હાલમાં તપાસ ચાલુ છે.
ફૈઝાન મફત, Divyang News, દેવગઢ બારિયા, દાહોદ.